નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરામાં મહારાષ્ટ્રીયન સમાજના યુવક યુવતીઓ માટે એક અનોખી અને સમાજ ઉપયોગી પહેલ થવા જઈ રહી છે, જ્યાં અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા પ્રથમવાર નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા દ્વારા આગામી 23 જાન્યુઆરી 2026ના રોજ વસંત પંચમીના શુભ દિવસે શહેરમાં પ્રથમવાર મહારાષ્ટ્રીયન સમાજના યુવક યુવતીઓ માટે નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સંગઠનના અધ્યક્ષ વિજય જાદવની અધ્યક્ષતામાં યોજાનારા આ સમૂહ લગ્ન સમાજની એકતા અને સમાજ સેવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં શ્રી મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજના કોડીરામ પાર્ટી સહિત સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને સમાજસેવીઓનો સહયોગ પ્રાપ્ત થયો છે. સમૂહ લગ્ન માટે નોંધણીની અંતિમ તારીખ 31 ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. 23 જાન્યુઆરીના રોજ સાંજે 4 વાગ્યે નવાયાર્ડ સ્થિત શંકરવાડીથી સમાજ કલ્યાણ કેન્દ્ર, રેલવે કોલોની સુધી વરઘોડો નીકળશે. ત્યારબાદ ગણેશ પૂજન, વરમાળા વિધિ, ભોજન સમારોહ અને વિદાય સમારોહ સાથે વિવાહ વિધિ સંપન્ન થશે. સમૂહ લગ્નમાં જોડાવનાર દંપતીને ઘરવખરી સહિત જીવન જરૂરિયાતની સામગ્રી પણ આપવામાં આવશે.
આયોજન એવું છે કે અમારા વિજયભાઈ જાદવ, આજે અમારે 252 ગામ સમાજનો મોટો અહીંયા વસ્તી છે, એ વસ્તીના અંદર આજે વિના મૂલ્યે સમૂહ લગ્ન કરવું એટલે બહુ મોટી, બહુ મોટી વાત છે. અને એના માટે અમે પૂરા સમાજ તરફથી વિજયભાઈને અભિનંદન આપીએ છીએ અને આવું દર વર્ષે થવું જોઈએ, કેમ કે અત્યારે મોંઘવારી, ખાવા પીવાનો, આ જે બધી બધી વસ્તુની મોંઘવારી થઈ ગઈ છે. તો જો વિનામૂલ્યે લગ્ન થતું હોય અને સમૂહ લગ્ન, અને આ અમારા સમાજ માટે આ બહુ અભિનંદનની વાત છે. એના કહીએ છીએ અમે તો વિજયભાઈને અમે અભિનંદન કહીએ છીએ કે આવું દર વર્ષે કરતા રહો, સમાજના બધો ફાળો મળતો રહેશે અને કપલ બી મળતા રહેશે.
આજની પ્રેસ કોન્ફરન્સ રાખવાનું સૌથી મુખ્ય કારણ કે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા વતી ગણેશજીના આશીર્વાદથી તેમજ પરમ પૂજ્ય ગુરુ દાદા મહારાજ મોરે એમના કૃપા આશીર્વાદથી અને સમાજના શ્રી મહારપોળા તાલુકા મરાઠા સમાજના અમારા પ્રમુખ કોંડીરામ પાર્ટી દાદા તેમજ સમાજના ખૂબ મોટા મોટા મુખ્ય આગેવાનો, સમાજના ઉદ્યોગપતિઓ અને સૌના સાથ સહકારથી અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ વિનામૂલ્યે સમૂહલગ્નનું આયોજન કરેલું છે. અને આ આયોજનની અંદર ઘણા એવા દીકરા દીકરીઓ પાર્ટિસિપેન્ટ પણ થયેલા છે. સૌથી મુદ્દાની વાત એ છે કે આ જે આયોજન છે, અમને તો ક્યાંક એવું લાગે છે કે વડોદરા શહેરની અંદર મહારાષ્ટ્રીયન સમાજમાં પહેલી વાર વિનામૂલ્યે થઈ રહ્યું છે. કદાચ ખબર નહીં ભૂતકાળમાં કોઈ કર્યું છે, પણ અત્યાર સુધી જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી આ પહેલી વાર થઈ રહ્યું છે એવું થોડું લાગી રહ્યું છે. બીજી વાત કે આ આયોજનની અંદર જે પણ પાર્ટિસિપેન્ટ થયા છે એમને પર કપલ 100 માણસનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવશે.
દીકરા દીકરીઓ માટે શેરવાની શાળું તેમજ જે પણ પાર્ટિસિપેન્ટ થયા છે એમને તિજોરી, બેટ અને ઘણી બધી એવી ઘરગથ્થુ વસ્તુઓ ભેટ થશે. ઘણા બધા જે સ્પોન્સર છે અમારા સંપર્કમાં છે. અને આ આયોજનની અંદર તમને ખાસ કહી દઉં કે સમાજનો ખૂબ મોટો ફાળો છે, કેમ કે જે પણ કાર્ય આપણે જ્યારે કરવા જતા હોય તો સહકાર નહીં વિના ઉદ્ધાર એ જે કહેવત છે, જે પ્રમાણે સમાજના મુખ્ય આગેવાનો, અત્યારે મેં તમને પહેલાં જ કીધું, અમારા કોંડીરામ દાદા છે, અમારા સુરેશભાઈ સાલેકર છે, એવા ઘણા એવા ઉદ્યોગપતિઓ કે જે ખરેખર આ કાર્યક્રમની અંદર સહભાગી થયા છે. અને સૌની એક ઈચ્છા છે, કેમ કે જે પ્રમાણે અત્યાર સુધી ઘણા એવા સમૂહ લગ્ન થયા છે, પણ આ સમૂહ લગ્ન આપણે વિનામૂલ્યે કરવા જઈ રહ્યા છે, એટલે ઘણા લોકો આપણને સારી રીતે સાથ સહકાર આપી રહ્યા છે. ટોટલ કાર્યક્રમ સાંજે 4થી રાતના 11 સુધીનું આયોજન છે. સાંજે 4 વાગે વરઘોડો શ્રી મહાર પોલાદપુર તાલુકા મરાઠા સમાજના વાડીથી નીકળીને રેલવે કોલોનીમાં જશે. શુભ મુહૂર્ત સાંજના 6:14 વાગ્યા, 6 વાગ્યાને 14 મિનિટનો છે. વિદાય સમારંભ છે, એટલે ટોટલ કાર્યક્રમ 5 કલાકનો ટોટલ ઇવેન્ટ છે. 5 કલાકની અંદર સંપૂર્ણ કાર્યક્રમ વાઇન્ડઅપ થશે. સાથે સાથે આપના ચેનલના માધ્યમથી વડોદરા શહેરના તમામ નગરજનો કે ખરેખર જેમને આ કાર્યક્રમમાં જે ફૂલને ફૂલની પાંખડી અમને જે મદદ કરી છે એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવનાર સમયની અંદર પણ કોઈ પણ દાનશૂરોને જો દાનપુણ્ય કરવું હશે, કહેવાય છે કે કન્યાદાન એ મહાદાન છે, જો કોઈની બી ઈચ્છા હોય તો એ અમારા કમિટીના જે પણ સભાસદો છે એમનો સંપર્ક કરે. અમે સોશિયલ મીડિયા પર મેસેજના માધ્યમથી મોબાઈલ નંબર પર અમે પોસ્ટ કરી રહ્યા છે, તો જે પણ કોઈ દાતાઓ ઈચ્છુક હોય એ દાનપુણ્ય કરી શકે છે. સાથે સાથે ફરી એકવાર આપ સૌને સમય કાઢીને અમારા આમંત્રણને માન આપીને આપણે હાજર રહ્યા છે બદલ સમગ્ર ટીમનો, મીડિયા ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
કેટલા કપલ આમાં જોડાશે? કેટલા?
અત્યારે 7 કપલનું રજિસ્ટ્રેશન છે. 3થી 4 જણ અત્યારે કોન્ટેક્ટમાં છે, કેમ કે 31 ડિસેમ્બર લાસ્ટ છે અને લાસ્ટ સુધી અમે થોડી રાહ પણ જોઈ રહ્યા છે, એટલે કોન્ટેક્ટમાં છે ને અત્યારે ટૂંક સમયની અંદર જે બી અપડેટ થશે તમને માહિતી મળી જ જશે. અને 100 માણસનું જમણવારની વ્યવસ્થા કરેલી છે.
ઉદ્દેશ શું?
હા, આનો એક ઉદ્દેશ એક જ છે કે જે પ્રમાણે અત્યારે જો કે મોંઘવારી વધતી જાય છે અને હું તો ખરેખર કહું છું કે સમાજની અંદર જ્યારે કોઈ પણ આવું કાર્ય થતું હોય તો ઘણા લોકોએ એકત્રિત થવું જ જોઈએ અત્યારે.
ઉદ્દેશ શું?
કેમ કે તમને જો કે અત્યારે સોનાનો ગોલ્ડનો ભાવ અત્યારે 1.5 લાખ જેવો અપગ્રેડ થઈ ગયો છે, ઠીક છે. અત્યારે એક સામાન્ય વ્યક્તિ નોકરી ધંધો કરીને આવી રીતે કોઈ લગ્ન કરવા જાય એટલે ઓછામાં ઓછી 10થી 15 લાખ એનો ખર્ચો થાય. પછી ખબર પડી જો લોકો તો આવવાના છે, લોકો આવીને ખાઈને જવાના જ છે. જો તમારા જમણવાની અંદર જો મીઠું ઓછું પડ્યું તો અરે શું યાર, મજા નહીં આવી. એટલે આપણે પણ આપણું જોવું જોઈએ. જ્યારે મોંઘવારી વધતી હોય અને જ્યારે આવું આયોજન ફ્રીમાં થતું હોય તો ખરેખર સમાજના લોકોએ પણ આની અંદર સાથ સહકાર આપવો જોઈએ અને સૌએ મદદ કરવું જોઈએ. અને હું તો ખરેખર કહું છું કે આવનારા સમયની અંદર જો આ વર્ષે આ જો વિનામૂલ્યે સમૂહ લગ્ન જો સક્સેસ થયું તો આ સંગઠન વતી પ્રતિવર્ષ ને સારા દિવસે આયોજન અમે કરીશું. અને ખરેખર મને ખાતરી છે કેમ કે જે પ્રમાણે અમે પહેલા વર્ષ જે કરી રહ્યા છે, પહેલા વર્ષની અંદર ઘણા બધા દાતાઓ અમારા સંપર્કમાં જે અમને સાથ સહકાર પણ આપી રહ્યા છે, તો હોઈ શકે આવનારા સમયની અંદર પણ આવી રીતે જો સહકાર મળ્યો તો આવનારા સમયની અંદર પણ આ વિનામૂલ્યે જે દર વર્ષેનું આયોજન થશે એ વાત નક્કી છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.